સંન્યાસીને કહે છે આત્મદેવ, એક જન્મ નહીં સાત જન્મ સુધી તારા ભાગ્યમાં સંતાન નથી. જ્યાં એટલું કીધું ને ત્યાં તો આત્મદેવ ત્યાં ને ત્યાં ઢળી ગયો. થોડી વાર થઈ આત્મદેવ ઊભા થયા, બસ ઊભા થયા, બસ એ જ સમયે સંન્યાસી સમજાવે છે, રડ નહીં, ભાગ્યને કોશ નહીં, તારા પ્રારબ્ધમાં જે લખેલું છે ને એને ભોગવતા શીખ. આ ઇનડાયરેક્ટલી આપણને બધાને હોતે કહે છે, યાદ રાખજો, ભાગ્યમાં નથી ને એને પરાણે મેળવવાની કોઈ દી કોશિશ કરવાની નહીં. ડોંગરે બાપા ખાસ કહેતા, ભાગ્યમાં નથી અને કદાચ મળી પણ જશે ને તો બહુ જાજુ ટકશે નહીં, અને બીજું એનાથી તમને મને સુખય નહીં મળે. એટલે ભાગ્યમાં હોય એટલું ભોગવો, નથી ને પરાણે કાળા ધોળા કરવાની કોશિશ કરશો તો યાદ રાખજો દુખી બહુ થાઓ. દુખી ન થવું હોય તો ભાગ્યમાં જે મળ્યું છે એને ભોગવતા શીખી જાઓ. આ સંન્યાસીએ કીધું તારા ભાગ્યમાં નથી, ખોટું કોશ નહીં તારા ભાગ્યને. આત્મદેવે કીધું મને સંતાન આપો, નકર હું મરી જાઉં. બહુ ધમપછાડા કર્યા એટલે સંતે પોતાનું એક જોડીમાંથી એક ફળ આપ્યું. ફળ આપીને કીધું લે તારી ઘરવાળીને આ ફળ ખવડાવજે. કથા કથા આપ સૌને ખબર જ હશે. ભાગવતની એવી કથા છે, આ આત્મદેવ નામના બ્રાહ્મણ ફળ લઈ સંન્યાસીને પ્રણામ કરી નીકળ્યા ઘરે. ઘરે જઈ પોતાની ઘરવાળી ધૂંધલીને કહે છે કે લે ધૂંધલી, આ ફળ તું ખાઈ લે. કીધું શેનું આ ફળ છે? કીધું કોઈ સંન્યાસી આપ્યું છે અને આ સંન્યાસીનું ફળ છે, સફળ જ થશે. જ્યાં એટલું કીધું ત્યાં તો ધૂંધલી વિચાર કરવા લાગ્યો, આ ફળ ખાઈશ ને પછી મારે પ્રેગ્નન્સી રહેશે અને મારા પ્રાણ વયા જાહે તો લે, પછી મારા સારા દિવસોમાં નણંદબા ઘરે કામ કરવા આવશે અને ઘરમાંથી બધું લઈને વયા જશે તો. આવું વિચાર કરે ને સાંભળજો, એ દુઃખી જ થાય હો. ઇનડાયરેક્ટલી તમને બધાને કહી દઉં છું, તમારા ઘરે તમારા નણંદબા આવે ને અને એમ કહે કે ભાભી તમારી હાડી આ મને બહુ ગમે છે, બિલકુલ મોહ રાખ્યા વગર દઈ જ દેજો, નકર ઈ ફાટી જાહે અને તમે પહેરશો નહીં, એ ક્યાંય કામમાં એની કરતાં આપી જ દેવાની ઈસી સેકન્ડે. હું તો બહુ જાહેરમાં કહું છું, હા, બેન દીકરીને ગમે નહીં આપતા શીખી જાઓ. અને તમને ખબર નથી, ઇનડાયરેક્ટલી તમે બહુ મોટું પુણ્ય ઊભું કરો છો. દેવી ભાગવતમાં લખેલું છે, મને બહુ ગમે એટલા માટે દેવી ભાગવતમાં તો સ્પષ્ટ લખેલું છે કે તમારા ઘરે કોઈ બેન દીકરી આવે ને એ કોઈ વસ્તુ પર આંગળી મૂકે ને અને બેનોય હોતે હખણું રહેવાનું. હા, એ હોતે કહી દો હારો હાર. ભાઈના ઘેરે જાય એટલે નડવા ન જ જવાનું, ત્યાં બે પાંચ દી વેકેશન કરી અને પાછું જેમ હોય ટાઈમે ઘેરે પોગી જવાનું. આ બે બાજુ બોલી, એક બાજુ નહીં. ઘણી બહેનો તો ત્રણ ત્રણ મહિના સુધી પછી ધામા નાખે, પાછા આવે એનો વાંધો નહીં, તો બહુ સારું કે ભાઈ મા બાપનું ઘર છે, પણ પછી આખા ઘરમાં જે રૂઆબ નાખે ને એ ખોટો. પછી ભાભીમાં માનતા કરે કે હવે નણંદબા જાય તો બે પાંચ નારિયેલ વધેરીએ.
આવું નહીં કરવાનું હંમેશા માટે. આ આ તો કેવલ હસવાની વાત છે સાહેબ. અને અત્યારે તો બહુ સારું છે હો, મુંબઈના બહેનો ક્યાંય જાતા જ નથી. લગ્ન થાય ને બસ એટલે એક બે વર આ બધું હોય, પછી તો હું તો હું બે, સમજી ગયા ને બસ. અને આ પિયરે જાવું ને એ બધું હાલે, એ થોડા દિવસ જ હાલે બધું, થોડા મહિના. એટલે હું તો એમ જાહેરમાં કથામાં હોતે કહું છું, ઘરવાળી બહુ એમ કહે ને કે પિયરે જવું છે તો એ જવા જ દેવા, ના પાડવાની જ નહીં, કારણ કે એને તમારા વગર ગમવાનું નથી, નથી ને નથી. એ તરત પાછા આવવાના જ છે. રમતમાં ઘણીવાર કથામાં કહું છું, મને બહુ ગમે જોક્સ એટલા માટે. એક બેન એના ઘર પિયરે મળવા ગયા, મળવા જતા ત્યારે ઘરવાળાને કહીને ગયા, મહિના દી સુધી આવવાની નથી આ ફેરે. તો ઘરવાળો મારી જેવો ડાયો અવડો મોટો થેલો લઈ આવ્યો, આમ ઠૂસી ઠૂસીને કપડાં ભરી દીધા. મહિનો નહીં પાંચ દી મારા તરફથી રોકાજે તમ તારે. એક દી બે દી ત્રણ દી થયા તો હવારમાં પોરમાં બેલ વાગ્યો. આને એમ થયું કે દૂધવાળો તો હમણાં આવતો નથી, આવ્યું કોણ? જ્યાં દરવાજો ખોલ્યો તો તો મિસી સામે ઊભા હતા. લે, કીધું પણ આ તું મહિના દીનું કહીને ગઈ હતી ના, કેમ બે દીમાં બે દીમાં કેમ પાછા? તો કે એમાં એવું હતું, પેલા દિવસે તો ત્યાં ગઈ, બધાને મળી, બીજા દિવસે એમ થયું કે અહીંયા આવી છું પણ બાંધવું કોની હારે? અને બાંધવાનું ક્યાંય મળ્યું ને એટલે ઘરવાળો તો હોય જ છેલ્લે. બોલો કેવા ડાયા, બધાય દાંત કાઢે. એટલે સમજી ગયા ઘરે ધીંગાણા તો કરતા જ હશો, એવું નથી ને? કોઈ નાય નથી પાડતું, એટલે સાચું જ છે અમુક વસ્તુ. કાંઈ નહીં, આનંદ કરો. પતિ પત્ની બાંધે એમાં કાંઈ વાંધો નહીં, પ્રેમથી બાંધવું જ જોઈએ. હા, હાવ મૂંગા મૂંગા ઓલા બુખકની જેમ બેઠા હોય એ શું કામના? ઘણા તો પતિ પત્ની આખી જિંદગી બોલે નહીં સામે સામે હો, આમ ને આમ, આપણને એમ થાય આ કાંઈ થોડું દાંપત્ય જીવન કહેવાય. દાંપત્ય જીવનમાં હસી મજાક બધું જોવું જોઈએ. હિલ સ્ટેશનમાં ફરવાય જાઓ, ફિલ્મ જોવાય જાઓ, હા ભગવાન આપ્યું છે તો ભોગવો, પણ એ ભોગવતા ભોગવતા યાદ રાખવાનું અમે એકબીજાને વફાદાર થઈને રહીએ. આ એક ખાસ યાદ રાખવાની વાત.